હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ વનસ્પતિમાં શ્વસન અને આ ટોપિકની અંદર આપણે ભણીશું જારક શ્વસન, એમાં પણ ખાસ કરીને ક્રેબ્સ ચક્ર. તો જારક શ્વસનની પ્રક્રિયાઓ સમજાવો એ પહેલાં તમને ખબર છે કે શ્વસન જારક રીતે થાય કે અજારક રીતે. પ્રથમ તબક્કો તો કોમન જ છે, ગ્લાયકોલિસિસ, જે આપણે આગળના લેક્ચરની અંદર ભણ્યા કે એમાં ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ બને છે. હવે એ તો અજારક શ્વસનમાં બને, પણ પાયરુવિક એસિડ બન્યા પછી શું થાય? તો પાયરુવિક એસિડ બન્યા પછી જારક શ્વસન થવાનું હોય તો પહેલા વહેલા પાયરુવિક એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ થાય. પાયરુવિક એસિડના નિર્માણ પછીના સ્ટેપ્સ મુખ્ય ત્રણ જારક શ્વસનમાં કહી શકાય. પહેલું એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ, બીજું ક્રેબ્સ ચક્ર જેને આપણે ટીસીએ ચક્ર તરીકે પણ ઓળખીએ છીએ, અને ત્રીજું ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન. ઓકે, એટલે આમ જોવા જઈએ તો જારક શ્વસનના ચાર તબક્કા, ગ્લાયકોલિસિસ પણ જારક શ્વસનનો જ એક તબક્કો છે. તો એના ચાર તબક્કાના નામ આપો તો એમ આપવો જોઈએ કે પહેલું તો ગ્લાયકો ગ્લાયકોલિસિસ, બીજું એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ, ત્રીજું ટીસીએ ચક્ર અને ચોથું ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન. તો ચાલો, પહેલું આપણે વાત કરી લીધી છે ગ્લાયકોલિસિસ. બીજા સ્ટેપમાં શું થાય? તો બીજા સ્ટેપમાં એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ, એટલે કે પાયરુવિક એસિડ, એટલે ગ્લાયકોલિસિસ દ્વારા બનેલા પાયરુવિક એસિડનું, અહીંયા થ લખાઈ ગયો છે, પાયરુવિક એસિડનું કોષરસમાંથી કણાભ સૂત્રમાં વહન થાય. એટલે કે દાખલા તરીકે આ કોષ છે, આ કણાભ સૂત્ર છે, આ ગ્લુકોઝ, એમાંથી પાયરુવિક એસિડ બને, એ પાયરુવિક એસિડ કણાભ સૂત્રમાં પ્રવેશે અને એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ કરે. કઈ રીતે નિર્માણ કરે? તો કે ભાઈ એસિડ પાયરુવિક એસિડમાંથી ટુ એચ પ્લસ દૂર થાય, પાયરુવિક એસિડમાંથી ટુ એચ પ્લસ દૂર થાય, મુક્ત થયેલા two H plus N A D સાથે જોડાઈ જાય અને એનએડીએચ ટુમાં ફેરવાય. શું? મુક્ત થતા two H plus N A D સાથે જોડાઈ જાય, એનએડીએચ ટુ બનાવી દે. ઓકે, એટલે પાયરુવિક એસિડમાંથી ટુ એચ પ્લસ મુક્ત થાય છે, મુક્ત થતા two H plus N A D સાથે સંયોજાય અને એનએડીએચ ટુ બનાવી દે. એટલે વચગાળાનો એક સંયોજન બને, એનું નામ છે એસિટેટ. ઓકે, વચગાળાનો એક સંયોજન બની જાય, એનું નામ છે એસિટેટ. એટલે જુઓ કઈ રીતે, હું અહીંયા શબ્દ સ્વરૂપે કહી દઉં કે ભાઈ પહેલા હોય પાયરુવિક એસિડ, આ પાયરુવિક એસિડમાંથી ટુ એચ પ્લસ મુક્ત થાય છે. આ મુક્ત થતા ટુ એચ પ્લસ સાથે ટુ ઇલેક્ટ્રોન મુક્ત થતા જ હોય. પાયરુવિક એસિડમાંથી ટુ એચ પ્લસ મુક્ત કરાવવા માટે જવાબદાર ઉત્સેચક પાયરુવિક એસિડ ડિહાઇડ્રોજિનેઝ છે. કોણ છે? પાયરુવિક એસિડ ડિહાઇડ્રોજિનેઝ નામનો ઉત્સેચક. આ મુક્ત થયેલા ટુ એચ પ્લસ ત્યારબાદ એનએડી સાથે સંયોજાઈ જાય, એટલે એનએડી નું N A D H two માં રૂપાંતરણ થઈ જાય. ઓકે, એટલે પાયરુવિક એસિડમાંથી બે કાર્બન યુક્ત એસિટેટ બની જાય. શું કામ? તો કે ભાઈ પાયરુવિક એસિડમાંથી સીઓ ટુ એચ પ્લસ દૂર થાય એની સાથે સાથે સીઓ ટુ પણ દૂર થઈ ગયું હોય, એટલે એસિટેટ થાય. જુઓ, આ કહેવાય ડિહાઇડ્રોજિનેશન અને ડીકાર્બોક્સિલેશન અથવા ઓક્સિડેટિવ ડીકાર્બોક્સિલેશન. એટલે ઘણા બધા શબ્દો બોલવામાં આવે છે કે ભાઈ ક્રેબ્સ ચક્રમાં પ્રવેશતા પહેલા પાયરુવિક એસિડનું શું થાય? તો જુઓ, ઓક્સિડેશન થાય. ટુ એચ પ્લસ દૂર થવો, કોઈ પણ પદાર્થમાંથી હાઇડ્રોજન દૂર થાય એને ઓક્સિડેશન કહેવાય, એટલે ઓક્સિડેશન થાય. ડીકાર્બોક્સિલેશન થાય, સીઓ ટુ દૂર થાય, એટલે આને ભેગું બોલાય ઓક્સિડેટિવ ડીકાર્બોક્સિલેશન. કોઈ પણ પદાર્થમાંથી હાઇડ્રોજન દૂર થાય એને ડિહાઇડ્રોજનેશન કહેવાય. એમ પણ બોલી શકો કે પાયરુવિક એસિડનું ડિહાઇડ્રોજનેશન અને ડીકાર્બોક્સિલેશન થાય, પણ બે કાર્બનયુક્ત એસિટેટનું નિર્માણ થાય. હવે આ એસિટેટ એ એક સહ ઉત્સેચક કોએન્ઝાઇમ એ દ્વારા સ્વીકારાય, અને કોએન્ઝાઇમ એ દ્વારા સ્વીકારાય એટલે શું બની જાય અહીંયા? તો કે એનું નિર્માણ થઈ જાય એસિટાઇલ એસિટાઇલ કોએન્ઝાઇમ એ. શું બની જાય? Acetyl coenzyme A. તો this was the first step, acetyl coenzyme એનું નિર્માણ થાય. આપણે એ વચ્ચે એસિટેટ ન લખીએ અને સીધું પણ આવું તમે બતાવી શકો છો કે પહેલા સ્ટેપમાં એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ થાય. ચાલો, એસિટાઇલ કોએન્ઝાઇમ એના નિર્માણ પછી બીજું સ્ટેપ શું હોય? તો કે બીજું સ્ટેપ છે ટીસીએ ચક્ર. એટલે કે એસિટાઇલ કોએન્ઝાઇમ એનું ચક્રીય પ્રક્રિયા દ્વારા સંપૂર્ણ ઓક્સિડેશન થાય એને ટીસીએ ચક્ર કહેવાય. એનું સંશોધન હેન્સ ક્રેબ્સ નામના વૈજ્ઞાનિકે કર્યું હોવાથી ક્રેબ્સ ચક્ર કહેવાય. એટલે તમને કહી દઉં કે એસિટાઇલ કોએન્ઝાઇમ એ કણાભ સૂત્રમાં બની ગયું હોય, એ એસિટાઇલ કોએન્ઝાઇમ એનું એક ચક્રીય પ્રક્રિયા દ્વારા સંપૂર્ણ ઓક્સિડેશન થાય. સંપૂર્ણ ઓક્સિડેશન દરમિયાન શું થાય? તો કે આ એસિટાઇલ કોએન્ઝાઇમ એમાંથી સીઓ ટુ અને એચ ટુ ઓ બની જાય, કાર્બનિકમાંથી અકાર્બનિક બની જાય. આ ક્રિયા કણાભ સૂત્રના આધારકમાં થાય. આ ક્રિયા વિવિધ ઉત્સેચકો વડે નિયંત્રિત પ્રક્રિયા છે. આ પ્રક્રિયાના વિવિધ તબક્કાનું વિગતવાર સંશોધન હેન્સ ક્રેબ્સ નામના વૈજ્ઞાનિકે કરેલું હોવાથી એને ક્રેબ્સ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ સંશોધન બદલ હેન્સ ક્રેબ્સને નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયેલું છે.
એટલે આપણે ક્રેબ્સ ચક્ર તરીકે ઓળખીએ છીએ. હા, જો કે ક્રેબ્સ ચક્રમાં સૌ પ્રથમ નિર્માણ પામતો સ્થાયી પદાર્થ સાઇટ્રિક એસિડ છે, એટલે ક્રેબ્સ ચક્રને સાઇટ્રિક એસિડ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને સાઇટ્રિક એસિડના બંધારણમાં સી ડબલ એચ સમૂહ ત્રણ વખત આવેલો હોવાથી સાઇટ્રિક એસિડને ટ્રાઇકાર્બોક્સિલિક એસિડ પણ કહેવાય, એટલે ક્રેબ્સ ચક્રને ટ્રાઇકાર્બોક્સિલિક એસિડ ચક્ર એટલે કે ટીસીએ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, હવે આ ટીસીએ ચક્ર દરમિયાન જે N A D H two બન્યા હોય, F A D H two બન્યા હોય, આ N A D H two અને F A D H two નું ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ થાય અને N A D H two અને F A D H two નું ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ એ જારક શ્વસનનો અંતિમ તબક્કો છે, પણ સૌથી વધુ એટીપી ગેઇન કરનારો તબક્કો છે. આ તબક્કામાં શું થાય તો કે ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પરમાણુના ભાગ સ્વરૂપે દૂર થાય, એટલે કે N A D H two માંથી ટુ એચ પ્લસ ના ટુ ઇલેક્ટ્રોન્સ મુક્ત થાય. આ ઇલેક્ટ્રોન ઓ ટુ ના અણુ તરફ વહન પામે અને એની સાથે સાથે એટીપી નું સંશ્લેષણ થાય. આપણે બહુ ડિટેલ ભણીશું ટીસીએ ચક્ર અને ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન. પણ ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન કણાભ સૂત્રના અંતઃપટલ પર થાય છે. ઓકે, તો બસ ટીસીએ ચક્રની માહિતી આપણે આની પછીના મુદ્દા તરીકે જોઈએ. ચાલો, ટીસીએ ચક્ર, ટ્રાઇકાર્બોક્સિલિક એસિડ ચક્ર, ટીસીએ ચક્ર. આગળ મેં તમને વાત કરી એમ કે પાયરુવિક એસિડનું એસિટાઇલ કોએન્ઝાઇમ એમાં રૂપાંતરણ થાય, એ પણ કણાભ સૂત્રમાં જ થાય કે ભાઈ પાયરુવિક એસિડ એમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એ બને. એમાં શું થયું હોય તો કે ભાઈ પાયરુવિક એસિડમાંથી ટુ એચ પ્લસ દૂર થાય, એનએડી સાથે જોડાય, એટલે એનએડી નું N A D H two, N A D નું N A D H two માં રૂપાંતરણ થાય, આ સાથે સીઓ ટુ દૂર થાય, કોએન્ઝાઇમે જોડાય, એસિટાઇલ કોએન્ઝાઇમે બને. આ સ્ટેપ્સ એટલે કે એસિટાઇલ કોએન્ઝાઇમ એનું નિર્માણ હતું. હવે પછી આ એસિટાઇલ કોએન્ઝાઇમ એક ચક્રીય પ્રક્રિયા દ્વારા સંપૂર્ણ દહન પામશે અને ચક્રીય પ્રક્રિયાને આપણે ક્રેબ્સ ચક્ર તરીકે એટલા માટે ઓળખીએ છીએ કે એનું સંશોધન ક્રેબ્સ, હેન્સ ક્રેબ્સ નામના વૈજ્ઞાનિકે કરેલું. હવે આ એસિટાઇલ કોએન્ઝાઇમ એ એમાં શું થાય તો કે એ કણાભસૂત્ર આધારકમાં ઓક્ઝેલો એસિટિક એસિડ જે ચાર કાર્બન ધરાવતો સંયોજન છે એની સાથે જોડાય અને છ કાર્બન ધરાવતો એક સંયોજન સાઇટ્રિક એસિડમાં ફેરવાય. ઓકે, આ સાઇટ્રિક એસિડ બને છે એટલે કે ક્રેબ્સ ચક્રમાં સૌ પ્રથમ નિર્માણ પામતો સ્થાયી પદાર્થ છ કાર્બનયુક્ત સાઇટ્રિક એસિડ છે. બે કાર્બનયુક્ત એસિટાઇલ કોએન્ઝાઇમ એ એ ચાર કાર્બનયુક્ત ઓક્ઝેલો એસિટિક એસિડ સાથે સંયોજાય અને છ કાર્બનયુક્ત સાઇટ્રિક એસિડ બનાવે છે. એટલે ક્રેબ્સ ચક્રમાં સૌ પ્રથમ બનતો સ્થાયી પદાર્થ છ કાર્બનયુક્ત સાઇટ્રિક એસિડ હોવાને કારણે ક્રેબ્સ ચક્રને સાઇટ્રિક એસિડ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે સાઇટ્રિક એસિડના બંધારણમાં સી ડબલ એચ સમૂહ ત્રણ વખત આવતો હોય. સાઇટ્રિક એસિડને ટ્રાઇકાર્બોક્સિલિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે અને એટલા માટે આખા ક્રેબ્સ ચક્રને ટ્રાયકાર્બોક્સિલિક એસિડ ચક્ર એટલે કે ટીસીએ ચક્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે સાઇટ્રિક એસિડનું એના સમઘટક આઇસોસાઇટ્રિક એસિડમાં રૂપાંતરણ થાય. હવે આઇસોસાઇટ્રિક એસિડ પછી આલ્ફા કીટોગ્લુટારિક એસિડમાં ફેરવાય. સાઇટ્રિક એસિડ છ કાર્બનયુક્ત છે, આલ્ફા કીટોગ્લુટારિક એસિડ પાંચ કાર્બનયુક્ત છે. એટલે કઈ રીતે બનતું હશે? તો કે આઇસોસાઇટ્રિક એસિડમાંથી ટુ એચ પ્લસ દૂર થાય, મુક્ત થતા ટુ એચ પ્લસ એનએડી સાથે સંયોજાય, એનએડીએચ ટુ બને, આ સાથે સીઓ ટુ દૂર થાય એટલે આલ્ફા કીટોગ્લુટારિક એસિડ બને. એટલે આ સ્ટેપમાં તમે એમ પણ કહી શકો કે આઇસોસાઇટ્રિક એસિડનું ડિકાર્બોક્સિલેશન અને ડિહાઇડ્રોજનેશન થાય એટલે પાંચ કાર્બનયુક્ત આલ્ફા કીટોગ્લુટારિક એસિડ બને. હવે આ પાંચ કાર્બનયુક્ત આલ્ફા કીટોગ્લુટારિક એસિડનું ફરીથી ડિકાર્બોક્સિલેશન અને ડિહાઇડ્રોજનેશન થતા સક્સિનાઇલ કોએન્ઝાઇમ એમાં રૂપાંતરણ પામે. ડિકાર્બોક્સિલેશન એટલે સીઓ ટુ દૂર થાય, ડિહાઇડ્રોજનેશન એટલે ટુ એચ પ્લસ દૂર થાય, મુક્ત થતા ટુ એચ પ્લસ ફરીથી એનએડી સાથે સંયોજાય, એનએડીએચ ટુ બને. ઓકે, હવે સક્સિનાઇલ કોએન્ઝાઇમ એ સક્સિનિક એસિડ જે ચાર કાર્બન ધરાવતો કાર્બનિક એસિડ છે એમાં ફેરવાય, પણ આ દરમિયાન મુક્ત થતી ઉર્જા વડે જીડીપી એટલે કે ગ્વાનોસાઇન ડાયફોસ્ફેટ સાથે ફોસ્ફેટ જોડાતા, જીડીપી સાથે અકાર્બનિક ફોસ્ફેટ જોડાતા જીટીપી બને. જોકે આ જીટીપી ફરીથી એડીપી ને પોતાનો ફોસ્ફેટ આપી દેતા એટીપી બને છે. એટલે કે અહીંયા કણાભ સૂત્ર આધારકમાં એટીપી ના એક અણુનું સંશ્લેષણ થયું. આ ઘટનાને આધારક ફોસ્ફોરીકરણ અથવા કણાભસૂત્રીય આધારક ફોસ્ફોરીકરણ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે સક્સિનિક એસિડનું ફરીથી મેલિક એસિડમાં રૂપાંતરણ થાય. તમને જાણો છો કે સક્સિનિક એસિડ ડિહાઇડ્રોજિનેઝ નામનો ઉત્સેચક આના માટે જવાબદાર છે, પણ અહીંયા ચાર કાર્બનયુક્ત, આ પણ ચાર કાર્બનયુક્ત, એટલે માત્ર ડિહાઇડ્રોજિનેશન છે, ડીકાર્બોક્સિલેશન નથી. આના માટે સક્સિનિક ડિહાઇડ્રોજિનેઝ નામનો ઉત્સેચક જવાબદાર, અને આ દરમિયાન ટુ એચ પ્લસ દૂર થાય, મુક્ત થતા two H plus F A D flavin adenine dinucleotide સાથે સંયોજાય, એફએડીએચ ટુ બને છે. હવે મેલિક એસિડનું મેલિક એસિડનું ફરીથી ઓક્ઝેલો એસિટિક એસિડમાં રૂપાંતરણ થાય, એ પણ ડિહાઇડ્રોજનેશન પામે છે. આ દરમિયાન ટુ એચ પ્લસ મુક્ત થાય, એનએડી નું એનએડીએચ ટુમાં રૂપાંતરણ થાય. ઓકે મિત્ર, તો શું થયું આ કે એસિટાઇલ કોએન્ઝાઇમ એ ક્રેબ્સ ચક્રમાં પ્રવેશ્યું, સમગ્ર ચક્ર ફર્યું, ફરીથી ઓક્ઝેલો એસિટિક એસિડ બની ગયું. એનો મતલબ કે આ આની અંદર રહેલા કાર્બન આ એક સીઓ ટુ ના અણુ સ્વરૂપે, અહીંયા સીઓ ટુ ના અણુ સ્વરૂપે, એટલે બંને સીઓ ટુ મુક્ત થયા. જો પ્રત્યેક ક્રેબ્સ ચક્ર દરમિયાન આ એસિટાઇલ કોએન્ઝાઇમ એમાંથી સીઓ ટુ ના બે અણુઓ મુક્ત થઈ જાય, એટલે કે સંપૂર્ણ દહન થઈ ગયું.
પાયરુવિક એસિડમાંથી સીઓ ટુ ના ત્રણ અણુ મુક્ત થાય એવું તમે કહી શકો છો. ઓકે, પાયરુવિક એસિડમાંથી સીઓ ટુ ના ત્રણ અણુ મુક્ત થાય, પણ અહીંયાથી જો આપણે ગણીએ, ક્રેબ્સ ચક્ર અહીંયાથી જ એક્ઝેક્ટલી ગણાય તો સીઓ ટુ ના બે અણુ મુક્ત થાય છે એમ કહેવાય. ઓકે, પ્રત્યેક ક્રેબ્સ ચક્ર દરમિયાન કેટલા N A D H two નું નિર્માણ થાય એવું તમને પૂછવામાં આવે તો આ એક N A D H two, આ બીજું N A D H two, બરાબર, અને આ ત્રીજા N A D H two. એટલે પ્રત્યેક ક્રેબ્સ ચક્ર દરમિયાન ત્રણ N A D H two, એક F A D H two અને એક એટીપી આધારક ફોસ્ફોરીકરણ દ્વારા બને છે. આ પ્રત્યેક ક્રેબ્સ ચક્ર દરમિયાન બનતી નિપજ છે. હા, પણ તમને એમ પૂછવામાં આવે કે જારક શ્વસન દરમિયાન પાયરુવિક એસિડમાંથી કેટલા, તો એક N A D H two અહીંયા જે છે એ વધી જાય, તો તમારે અહીંયા ચાર N A D H two લખવું પડે. પ્રત્યેક ક્રેબ્સ ચક્ર અથવા તો ટીસીએ ચક્ર દરમિયાન ત્રણ N A D H two, એક F A D H two અને એક એટીપી બને. પણ એમ પૂછાય કે જારક શ્વસનમાં પાયરુવિક એસિડમાંથી કેટલા N A D H two, તો ચાર N A D H two, એક F A D H two, એક એટીપી નું સંશ્લેષણ થાય. ઓકે, એટલે આખે આખું જો મારે ક્રેબ્સ ચક્ર એમાં પાયરુવિક એસિડને અનુસરીને આખું જારક શ્વસનનો ચાર્ટ આપવો હોય તો મારે એમ કહેવું પડે કે એક પાયરુવિક એસિડ, એમાં ચાર N A D H two જોડાય, એક F A D H two અને એક એડીપી, એમાંથી બની જાય ત્રણ સીઓ ટુ ના અણુ મુક્ત થાય, ચાર N A D H two, એક F A D H two અને એક એટીપી નું નિર્માણ થાય. ઓકે, તો આ જે સમગ્ર પ્રક્રિયા છે એને આપણે ક્રેબ્સ ચક્ર તરીકે ઓળખીએ છીએ મિત્રો. એટીપી ગણતરી શ્વસન સંતુલન ચાર્ટ, એની અંદર આ ટોપિક ખૂબ જ મહત્વનો છે. ઓકે, તો તમને એના માટે આપણે યાદ રાખશું. બીજું, ગ્લુકોઝના એક અણુના સંપૂર્ણ ઓક્સિડેશન માટે બે ક્રેબ્સ ચક્ર જરૂરી છે, કારણ કે ગ્લુકોઝના એક અણુમાંથી બે પાયરુવિક એસિડના અણુનું નિર્માણ થાય છે. ગ્લુકોઝના એક અણુના સંપૂર્ણ ઓક્સિડેશન માટે બે ક્રેબ્સ ચક્ર એટલા માટે કે પાયરુવિક એસિડના બે અણુ હોય. ઓકે, એટલે ગ્લુકોઝના એક અણુના સંપૂર્ણ ઓક્સિડેશનથી કણાભ સૂત્રમાં શું થાય તો કે આઠ N A D H two, કારણ કે આપણે વાત કરી હતી કે એક પાયરુવિક એસિડમાંથી ત્રણ N A D H two, એટલે એક ગ્લુકોઝમાંથી આઠ N A D H two, બે F A D H two અને આધારક ફોસ્ફરીકરણ દ્વારા બે એટીપી પ્રાપ્ત થાય છે. ઓકે, આ N A D H two અને F A D H two A oxidative ફોસ્ફોરીકરણમાં ATP નિર્માણ માટેના મુખ્ય ઘટકો છે. ઓકે, પણ એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું. ક્રેબ્સ ચક્ર મિત્રો તમને સારી રીતે સમજાયું હશે. ફરી ફરીને આ વીડિયો જોઈ અને ક્રેબ્સ ચક્ર દ્રઢ કરજો, એ ખૂબ જ કામના પ્રક્રિયાઓ છે. Thank you very much.